નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય નામાના મૂળતત્વ, ધોરણ અગિયાર, ભાગ બે, પ્રકરણ બે, ઘસારાના હિસાબો. આજના વિડીયોમાં આપણે ઘસારાના ચેપ્ટરની વાત કરવાની છે. ઘસારો એટલે શું? તો કે મિલકતની કિંમતમાં ક્રમશઃ થતા ઘટાડાને ઘસારો કહેવામાં આવે છે અને ઘસારો એ કાયમી મિલકતો ઉપર ગણાય છે. સૌપ્રથમ આપણે પ્રસ્તાવનાથી શરૂઆત કરીએ. વેપાર ધંધામાં જુદા જુદા પ્રકારની કાયમી દ્રશ્ય મિલકતો જેવી કે યંત્ર, ફર્નિચર, મકાન, વાહન, કમ્પ્યુટર વગેરેનો સમાવેશ થાય છે. આ દરેક મિલકતનું પોતાનું ઉપયોગી આયુષ્ય છે. ઉપયોગી આયુષ્યનો મુખ્ય આધાર જે તે મિલકત કેટલા સમય માટે વપરાશમાં લઈ શકાય છે તેના ઉપર છે. આ દરેક મિલકતનું આયુષ્ય નિશ્ચિત હોય છે અથવા આયુષ્ય ઉપયોગ પર આધારિત હોય છે કે જેટલો ઉપયોગ કરો એ પ્રમાણેનું આયુષ્ય રહે. કારણ કે મિલકતના વપરાશને કારણે તેની કાર્યક્ષમતામાં સતત શું થાય છે? ઘટાડો થાય છે. કુદરતી કે ભૌતિક પરિબળને કારણે, સમય પસાર થવાને કારણે કે નવી શોધખોળને કારણે પણ ઘણીવાર મિલકતનું ઉપયોગી આયુષ્ય ઘટે છે. તો મિલકતનો વપરાશ ન કરો પણ ટેકનોલોજી બદલાઈ જાય, કોઈ આકસ્મિક કે ભૌગોલિક માનવસર્જિત કારણો આવે કે જેના કારણે પણ એવું બની શકે કે મિલકતનું આયુષ્ય ઘટી જાય. કેટલીક વખત મિલકત ભૌતિક રીતે સારી હાલતમાં હોય, પરંતુ વધુ કાર્યક્ષમ નવી મિલકત અસ્તિત્વમાં આવતા જૂની મિલકત ઉપયોગી બને. ઘણીવાર એવું બને કે જૂની મિલકત સારી હોય, કામે થતું હોય, પણ એના કરતાં નવી મિલકત લેવામાં આવે તો એનાથી કામે વધારે સારું થાય. આ કારણે મિલકતોનું આયુષ્ય મર્યાદિત બને છે. આમ દર્શાયેલા કોઈપણ કારણોસર મિલકતની કાર્યક્ષમતા સતત ઘટતી જતી હોવાથી મિલકતનું વપરાશી મૂલ્ય કે ઉપયોગિતા મૂલ્યમાં સતત અને કાયમી ધોરણે ઘટાડો થાય છે, તેને ઘસારા તરીકે ઓળખવામાં આવે છે. ટૂંકમાં મિલકતની કિંમતમાં ક્રમશઃ થતા ઘટાડાને શું કહેવામાં આવે છે? ઘસારો. હવે આપણે વાત કરી ઘસારાનો અર્થ અને એની વ્યાખ્યા. મિલકતની કિંમત, કાર્ટરે કીધું, મિલકતની કિંમતમાં કોઈપણ કારણોસર ક્રમશઃ અને કાયમી ઘટાડો થાય તેને ઘસારો કહેવાય. શું કહે? મિલકતની કિંમતમાં કોઈપણ કારણોસર ક્રમશઃ અને કાયમી જે ઘટાડો થાય છે તેને ઘસારો કહેવામાં આવે છે. સ્પાઇસર અને પેગલરે શું કીધું હતું કે ઘસારો એ આપેલા સમય દરમિયાન અમુક કારણોસર મિલકતના અસરકારક આયુષ્યના ઘટાડાનું માપ છે. એ કે એ કે ભાઈ મિલકતના આયુષ્ય માટે ઘસારાનું એક માપ દર્શાવે છે એવું કહે છે.
જો કાર્ટરે શું કીધું હતું કે મિલકતની કિંમતમાં કોઈપણ કારણોસર ક્રમશઃ અને કાયમી ઘટાડો થાય તેને ઘસારો કહેવાય. સ્પાઇસર અને પેગલરે શું કીધું હતું કે ઘસારો એ આપેલા સમય દરમિયાન અમુક કારણોસર મિલકતના અસરકારક આયુષ્યના ઘટાડાનું એક શું છે? માપ છે. ઉપરોક્ત વ્યાખ્યા પરથી સમજી શકાય કે મિલકતની કિંમતના કાયમી ઘટાડાને ઘસારો કહેવાય. અમુક વર્ષના અંતે મિલકત નક્કી કરેલા ચોક્કસ ઉપયોગ કે હેતુ માટે બિનઉપયોગી બની જાય છે. ઘસારો એ સમયને લગતો ખર્ચ છે. ઘસારાને બિનરોકડ મહેસૂલી ખર્ચ તરીકે નફા નુકસાન ખાતે ઉધારાય છે. યાદ રાખજો, ઘસારો એ સમયને લગતો ખર્ચ છે અને એ બિનરોકડ ખર્ચ કહેવાય અને નફા નુકસાન ખાતે ઉધારે છે, કારણ કે ઘસારા માટે આપણે કંઈ રોકડા ચૂકવવા પડતા નથી. ઘસારો એ મિલકતની ઉપયોગી કિંમતમાં ઘટાડો સૂચવે છે, તેથી તે નફા નુકસાન ખાતે ઉધારવામાં આવે છે. ઘસારો છે એ મિલકતની ઉપયોગિતા કિંમતમાં ઘટાડો સૂચવે છે, એટલે નફા નુકસાન ખાતે લખાય છે. હવે આપણે વાત કરવી છે ઘસારાના લક્ષણોની. પહેલું, કાયમી મિલકત. ઘસારો એ કાયમી મિલકત કે દ્રશ્ય મિલકત ઉપર જ ગણવામાં આવે છે, તેથી તેવી મિલકતો ઘસારાપાત્ર મિલકત ગણાય. ઉપરાંત પેટન્ટ, કોપી, ટ્રેડમાર્ક રાઇટ જેવી અદ્રશ્ય મિલકતો પણ તેમના નિર્ધારિત આયુષ્યમાં ક્રમશઃ માંડી વાળવામાં આવે છે. ધંધાની ચાલુ કે પ્રવાહી મિલકત ઉપર ઘસારો ગણાય નહીં. દાખલા તરીકે રોકડ, સ્ટોક, દેવાદાર વગેરે. ટૂંકમાં ઘસારો ગણાય પણ કઈ મિલકત ઉપર ગણાય? માત્ર કાયમી મિલકત ઉપર. કાયમી મિલકત સિવાય અન્ય મિલકત ઉપર ઘસારો ગણવામાં આવતો નથી. બીજું છે વપરાશી મૂલ્ય. ઘસારો એ મિલકતની ઉપયોગિતા મૂલ્ય કે વપરાશી મૂલ્યમાં ક્રમશઃ અને કાયમી ઘટાડો દર્શાવે છે. એટલે ઘસારો છે એ શું છે? કાયમી ઘટાડા તરીકેનું માપ છે. ત્રીજું છે સમય. ઘસારો એ સમયને લગતો ખર્ચ છે, એટલે સમય ઉપર આધારિત છે. ઘણી મિલકતમાં સમય આધારિત ઘસારો ગણાય અને ઘણી બધી મિલકતમાં ટકાવારી પ્રમાણે ઘસારો ગણાય. મહેસૂલી ખર્ચ. ઘસારાને બિનરોકડ મહેસૂલી ખર્ચ તરીકે નફા નુકસાન ખાતે શું કરવામાં આવે છે? ઉતારવામાં આવે છે. ઘસારો એ બિન રોકડ ખર્ચ. માંડી વાળેલી રકમ. ઘસારો એ મહેસૂલી ખર્ચ હોવા છતાં પગાર અને ભાડાની જેમ રોકડમાં ચૂકવાતો નથી. એ ખર્ચ તરીકે એક પ્રકારનું માંડવાળ કરવામાં આવે છે. મિલકતના વપરાશ. ઘસારો સમયની સાથે સાથે મિલકતના વપરાશ ઉપર પણ શું કરે? આધાર રાખે. મિલકતનો વધારે વપરાશ થાય તો ઘસારો વધારે ગણવામાં આવે છે.
હિસાબી વર્ષના અંતે હિસાબી વર્ષના અંતે કાયમી મિલકતની કિંમતમાંથી ઘસારાની રકમ સામાન્ય રીતે માંડી વાળવામાં આવે છે. એટલે જે મિલકત આપી, દાખલા તરીકે જમીન, મકાન એક લાખના છે, દસ ટકા ઘસારો કીધો તો એક લાખના દસ ટકા દસ હજાર, એટલે પાકા સર્વેમાં એક લાખમાંથી દસ હજાર બાદ કરી અને નેવું હજાર દર્શાવવામાં આવે છે. ત્યારબાદ છે જોગવાઈ. ઘસારો એ એક પ્રકારની જોગવાઈ છે. પછીનો ટોપિક છે ઘસારાની જોગવાઈની જરૂરિયાત કે હેતુઓ. અભ્યાસક્રમમાં નથી, ખાલી ઉપર છેલ્લા સમજાવી દઉં છું. જો ઘસારો એ વેપાર ધંધાના અન્ય ખર્ચથી એક ભિન્ન પ્રકારનો મહેસૂલી ખર્ચ છે. ઘસારો ભાડું, પગાર, મજૂરી વગેરે જેવા ખર્ચની જેમ જ તે હિસાબી સમયે ખરેખર રોકડમાં ચૂકવેલ ખર્ચ નથી. જે તે હિસાબી સમયગાળામાં ઘસારાની જોગવાઈ કરી હિસાબોમાં સમાવેશ કરવામાં આવે છે. પેલું, એ ધંધાના ખર્ચ તરીકે ગણાય છે. બીજું, સાચો અને વાજબી નફો જાણવા માટે ઉપયોગી છે. ત્રીજું, ધંધાની સાચી અને વાજબી આર્થિક પરિસ્થિતિ રજૂ કરે છે. ચોથું, ઉત્પાદનની સાચી પડતર નક્કી કરે છે. પાંચમું, વસ્તુ કે સેવાની સાચી વેચાણ કિંમત નક્કી કરે છે. મૂડી જાળવી રાખવા માટે ઉપયોગી છે. ધારાકીય જોગવાઈઓનું એટલે કંપનીના કાયદાકીય જોગવાઈઓનું શું કરવામાં આવે છે? પાલન કરવામાં આવે છે. હવે આપણે વાત કરવી છે ઘસારાને અસર કરતા પરિબળો. ઘસારો એ કાયમી મિલકત વપરાશી કે ઉપયોગિતા મૂલ્યતામાં ઘટાડો કરે છે. મિલકતના ઉપયોગિતા મૂલ્યમાં ઘટાડો થવાના પરિબળ કે કારણો નીચે મુજબ છે કે ભાઈ નીચેના કારણો મુજબ મિલકતની કિંમતમાં ઘટાડો થાય છે. પહેલું, મિલકતનો વપરાશ. કોઈપણ કાયમી મિલકતના વપરાશને કારણે તેની કાર્યક્ષમતા ઘટે છે. મિલકતની કાર્યક્ષમતા ઘટતા તેનું ઉપયોગી આયુષ્ય અને ઉપયોગિતા મૂલ્યમાં પણ ઘટાડો થાય છે. વર્ષ દરમિયાન મિલકતની કિંમતમાં થયેલો ઘટાડો એ ઘસારાની શું દર્શાવે છે? રકમ. શું કહે છે જુઓ તો કે મિલકતનો વપરાશ. કોઈપણ મિલકતના વપરાશને કારણે એની કાર્યક્ષમતામાં શું થાય? ઘટાડો. મિલકતની કાર્યક્ષમતા ઘટે એટલે એનું ઉપયોગી આયુષ્યતા અને ઉપયોગી મૂલ્યમાં પણ શું થાય? ઘટાડો થાય. અને વર્ષ દરમિયાન મિલકતની જે આ કિંમતમાં ઘટાડો થાય છે એક પ્રકારની ઘસારાની શું દર્શાવે છે? રકમ દર્શાવે છે. બીજું છે સમયનું પરિબળ. કેટલીક મિલકતોનું આયુષ્ય ચોક્કસ સમય પૂરો થતાં આપોઆપ પૂરું થાય છે. ભાડાપટ્ટાની મિલકતો જેવી ધંધાની કેટલીક મિલકતોનું ઉપયોગી આયુષ્યનો સમયગાળો અગાઉથી જ નિશ્ચિત હોય છે. ભાડાપટ્ટાની મિલકત એટલે શું? કોઈ મિલકત આપણે લાંબા સમય માટે ભાડા કરાર કરીને લઈ લીધી હોય, ભાડાપટ્ટાની મિલકત કહેવાય. હવે એનો સમયગાળો પૂર્ણ થાય એટલે ઘસારો ગણવામાં આવતો હોય, સમયગાળો પૂર્ણ થાય એ આપણને અગાઉથી નિશ્ચિત છે કે ખબર છે કે ભાઈ, આ મિલકત દસ વર્ષ માટેની છે, એટલે દસ વર્ષ બાદ એનો સમયગાળો શું થઈ જશે? પૂર્ણ થઈ જશે. તો દસ વર્ષ સુધી મિલકતની જેટલી ભાડાપટ્ટાની રકમ ચૂકવેલી હોય તેટલો ઘસારો એમાં ગણી લેવો જોઈએ. જેમ કે પાંચ વર્ષની પટ્ટે રાખેલા યંત્ર હોય તો આવી મિલકતનું ઉપયોગી આયુષ્ય સમયની સાથે ઘટતું જાય છે અને નિશ્ચિત મુદતના અંતે તેની કિંમત શું ગણવામાં આવે છે? શૂન્ય. આ મિલકતની અપેક્ષિત ભંગાર કિંમત બાદ કર્યા પછીની પડતર કિંમતને તેના ઉપયોગી આયુષ્યના વર્ષ દરમિયાન ઘસારા તરીકે શું કરવામાં આવે? માંડી વાળવામાં આવે. એટલે અહીંયા મિલકતની ભંગાર કિંમત કોઈ મળતી નથી. જો ભંગાર કિંમત મળે તો એ બાદ કરવી પડે અને ભંગાર કિંમત બાદ કર્યા પછી ઘસારો ગણવામાં આવે છે. પણ અહીંયા ભંગાર કિંમત ગણવામાં આવતી નથી, કારણ કે મિલકતનું આયુષ્ય અહીંયા શું થઈ જાય છે? વપરાશના આયુષ્ય બાદ મિલકતની કિંમત અહીંયા શું થઈ જાય છે? શૂન્ય થઈ જાય છે. એટલે એનું ઉપયોગી આયુષ્ય પૂર્ણ થાય છે. આ સંજોગો મુજબ એમ કહી શકાય કે મિલકતની ભંગાર કિંમત બાદ કરતાં પડતર કિંમત એ જે તે મિલકતનો કુલ શું દર્શાવે છે? ઘસારો. ઘણી વખત મિલકત અમુક સમય સુધી વણ વપરાયેલી પડી રહેલી છે. વણ વપરાયેલી એટલે એનો ઉપયોગ થયો ન હોય છતાં પણ મૂલ્યમાં ઘટાડો થયો હોય તો આ ઘટાડાને પણ એક પ્રકારનો શું કહેવામાં આવે છે? ઘસારો કહેવામાં આવે છે. પછી ભલે મિલકત વપરાશ ન થઈ હોય પણ એમાં ઘટાડો તો થયો છે અને એ ઘટાડાને કારણે એનું ઉપયોગી મૂલ્ય શૂન્ય ગણવામાં આવે છે. એટલે આને પણ એક પ્રકારનો શું કહેવામાં આવે છે? તો કે ઘટાડો એટલે ઘસારો ગણવામાં આવે છે. ત્યારબાદ છે જથ્થામાં ક્રમશઃ ઘટાડો થાય. કેટલીક મિલકતોની કિંમત તે મિલકતમાં સમાયેલ કોઈ વસ્તુના જથ્થાને કારણે હોય છે, જેમ કે ખાણ, ગેસ અને તેલના કૂવા. આ પ્રકારની મિલકતની કિંમત તેમાં થયેલા જથ્થા પર આધારિત છે. હવે જો એનો જથ્થો પૂર્ણ થઈ જાય એટલે એ વસ્તુની કિંમત શું ગણવામાં આવે છે? શૂન્ય. જેમ જેમ તેમાંથી જથ્થો મેળવવામાં આવે તેમ તેમ તેની કિંમત ઘટે છે, તેને ઘસારા તરીકે ઓળખવામાં આવે છે. આ રીતે જોતા આવી મિલકતના જથ્થાના ઘટાડાના પ્રમાણમાં ઘસારો ગણવામાં આવે છે. અહીં મિલકતની ચૂકવાયેલી કિંમત પૈકી પ્રમાણસર રકમ ઘસારા તરીકે માંડી વાળવામાં આવે છે. એટલે એ ઘસારો છે એ પ્રમાણસર શું કરવામાં આવે? માંડી વાળવામાં આવે છે. આ મિલકતના જથ્થામાં ક્રમશઃ જે ઘટાડો થાય છે એને ઘસારા તરીકે શું કરવામાં આવે છે? માંડી વાળવામાં આવે છે. કારણ કે જેમ જેમ એની જથ્થો ઘટતો જાય એટલે એ જથ્થો ઘટતો જાય એટલે એનું મૂલ્ય ઘટતું જાય છે. ચોથો મુદ્દો છે બજાર કિંમતમાં કાયમી ઘટાડો. કોઈપણ કાયમી મિલકતોની બજાર કિંમતમાં કાયમી ઘટાડો થવાથી જેટલી રકમનો ઘટાડો થાય તેને પણ શું કહેવાય છે? ઘસારો. કારણ કે અમુક મિલકતોનો વપરાશ કરો કે ન કરો એની મિલકતો ઘટતી જાય. દાખલા તરીકે કાર, મોબાઈલ.
કાર લીધી હોય, પાંચ લાખ રૂપિયાની કાર ખરીદી કરી હોય, એક વર્ષ સુધી તમે દસ હજાર કિલોમીટર ચલાવો તોય પણ એની કિંમત જે ઘટવાની છે એ ઘટતી જ જશે, કારણ કે એને ઘસારો તરીકે ગણવામાં આવે છે. અકસ્માત. કેટલીક વાર મિલકતના વપરાશ દરમિયાન અકસ્માતને કારણે તેમાં નુકસાન થાય છે, જેથી મિલકતની ઉપયોગિતા અને તેનું આયુષ્ય ઘટવાથી મિલકતની કિંમત શું થાય? ઘટે. અને આ ઘટાડાને શું કહેવામાં આવે છે? ઘટાડો. કેટલીક વાર મિલકતને અકસ્માત થાય ને અકસ્માતને કારણે મિલકતની કિંમતમાં ક્રમશઃ શું થાય છે? ઘટાડોની ઘટાડાને ઘસારા તરીકે ગણવામાં આવે છે. પછી છે નવી શોધખોળ અને સંશોધન. નવી ટેકનોલોજી અને શોધખોળને કારણે કેટલીક વખત ચાલુ વપરાશમાં લેવામાં આવેલી મિલકતો શું થાય છે? બિનઉપયોગી બને છે. અને આ રીતે કિંમતમાં થયેલા ઘટાડાને ઘસારો ગણવામાં આવે છે, કારણ કે મિલકત બિનઉપયોગી બની જાય અને બિનઉપયોગી બને એટલે એની કિંમત ક્રમશઃ શું થાય? ઘટતી જાય છે. પછી છે કુદરતી પરિબળો. પૂર, ધરતીકંપ, વરસાદ, આબોહવા વગેરે જેવા કુદરતી પરિબળોને કારણે પણ મિલકતનું ઉપયોગી આયુષ્ય ઘટે છે અથવા મિલકત બિનઉપયોગી થાય છે, જેના કારણે મિલકતની કિંમતમાં ઘટાડો થાય છે. તેને શું કહેવામાં આવે છે? ઘસારો ગણવામાં આવે છે. આ તો ઘસારા માટેની બાબતો હતી. હવે આપણે ઘસારાનો દર અને ઘસારાની રકમ કેવી રીતે નક્કી કરવી તેના પરિબળોનો આપણે અભ્યાસ કરીએ. મિલકતનો ઘસારો એ વિવિધ પરિબળો ઉપર આધારિત છે. આ અંદાજ જેટલો વાસ્તવિક અને ચોકસાઈભર્યો હોય તેટલા પ્રમાણમાં ઘસારાની ગણતરી વધુ વાસ્તવિક બને. આમ ઘસારાની રકમ, ઘસારાની ગણતરી અને ઘસારાનો દર નક્કી કરતી વખતે નીચેની કેટલીક બાબતોને ધ્યાનમાં લેવી પડે. પહેલું, મિલકતની પડતર કિંમત. ઘસારાની ગણતરી હંમેશા મિલકતની પડતર કિંમત ઉપર થાય છે. આથી મિલકતની પડતર કિંમત નક્કી કરવી અતિ આવશ્યક છે. મિલકતની પડતર કિંમત નક્કી કરતી વખતે તેની ખરીદ કિંમતમાં જે તે મિલકતનો વહન ખર્ચ, તેનો ઉપયોગમાં લેવામાં આવેલો ગોઠવવાનો ખર્ચ અને જો જૂની મિલકત ખરીદી હોય તો તેના ઉપયોગમાં લઈ શકાય તેવી પરિસ્થિતિમાં લાવવાનો ખર્ચ ઉમેરવામાં આવે. આ બાબતને સૂત્ર રૂપે નીચે મુજબ દર્શાવે. ટૂંકમાં પડતર કિંમત કેવી રીતે મળે? તો કે ખરીદ કિંમત પ્લસ લાવવાનો કે વસાવવાનો ખર્ચ પ્લસ ગોઠવવાનો ખર્ચ. ટૂંકમાં મિલકત પાછળનો ખર્ચ મિલકતમાં શું થાય? ઉમેરાય છે. જો જૂની મિલકત ખરીદવામાં આવે તો ખરીદ કિંમત પ્લસ મિલકતના ઉપયોગમાં લઈ શકાય તે માટેનો ખર્ચ, જેને મરામત ખર્ચ તરીકે ઓળખવામાં આવે. ટૂંકમાં મિલકતની કિંમત કેવી રીતે નક્કી કરાય? તો કે પડતર કિંમતમાં લાવવા કે ગોઠવવાનો ખર્ચ પ્લસ પડતર કિંમત એમાં ઉમેરવામાં આવે છે. દાખલા તરીકે અમદાવાદ એ કંપનીએ સુરતનું એક યંત્ર પચાસ હજારમાં ખરીદ્યું. આ યંત્ર સુરતથી લાવવાનો ખર્ચ ચાર હજાર થયો. યંત્ર કારખાનામાં ગોઠવવાનો ખર્ચ બે હજાર થયો. તો પચાસ હજારનું યંત્ર હતું, ચાર હજાર લાવવાનો ખર્ચ, બે હજાર ગોઠવવાનો ખર્ચ, તો યંત્રની કિંમત થઈ ગઈ છપ્પન હજાર.
બીજું છે મિલકતનું અંદાજિત આયુષ્ય. કોઈપણ મિલકત ખરીદ્યા પછી કેટલા વર્ષ સુધી કાર્યક્ષમ રીતે ઉપયોગમાં લઈ શકાય તેનો અંદાજિત સમયગાળાને મિલકતનું અંદાજિત આયુષ્ય કહેવાય. મિલકતનું અંદાજિત આયુષ્ય નક્કી કરતી વખતે ટેકનિકલ બાબત, શોધખોળની શક્યતા વગેરે બાબતો ધ્યાનમાં લેવામાં આવે છે. પછી છે મિલકતની અંદાજિત ભંગાર કિંમત. ભંગાર કિંમતને સ્ક્રેપ વેલ્યુ કહેવાય. મિલકત માટે અંદાજવામાં આવેલા આયુષ્યના અંતે તેની ઉપજવા ધારેલી કિંમતને મિલકતની ભંગાર કિંમત કહેવાય. હિસાબી દ્રષ્ટિએ ભંગાર કિંમત પણ એક અંદાજ જ છે. આવી અંદાજિત ભંગાર કિંમત મિલકતની પડતર કિંમતમાંથી શું કરવામાં આવે? બાદ કરવામાં આવે અને મિલકતની ઘસારાપાત્ર રકમ નક્કી થાય. આ મિલકતની આ ઘસારાપાત્ર રકમને તેના અંદાજિત આયુષ્ય વડે ભાગવાથી ઘસારાની આપણને શું મળે છે? રકમ મળે કે ભાઈ આટલો ઘસારો હશે. ચોથું, મિલકતનો વપરાશ. કોઈપણ મિલકતની કાર્યક્ષમતા તેના વપરાશ ઉપર આધાર રાખે છે. જેમ વપરાશ વધારે તેમ તેના ઉપર લાગતો ઘસારો વધારે ગણાય છે. એટલે કે મિલકતનો સમય તેના સરેરાશ વપરાશ કરતા આધાર ઉપર આધારિત છે. કારખાનામાં યંત્ર જો એક કરતાં વધુ પાળી માટે વપરાતું હોય તો તેટલા અંશે વધુ ઘસારો ગણાય. આમ ઘસારાની રકમ નક્કી કરતી વખતે મિલકતનો વપરાશ એક મહત્ત્વનું શું ગણાય છે? પરિબળ. સમારકામ અને જાળવણી. મિલકતની જાળવણી અને સમારકામ યોગ્ય સમયમાં પૂરતા પ્રમાણમાં નાણાં ખર્ચવામાં આવે તો મિલકતનું ઉપયોગી આયુષ્ય અને કાર્યક્ષમતા વધે છે. તેથી વાર્ષિક ઘસારો ઓછો થાય છે. માટે ઘસારાનો દર નક્કી કરતી વખતે આ બાબતને પણ તમારે ધ્યાનમાં લેવી પડે. સાથોસાથ ઘસારાની રકમ અને ઘસારા કામની રકમ વચ્ચે દર વર્ષે સમતુલા જળવાઈ રહે એ પણ ધ્યાનમાં રાખવું પડે. શરૂઆતના સમયમાં મિલકતનો વપરાશ વધારે હોય, નવી હોય એટલે સમારકામ ખર્ચ ઓછો આવે ત્યારે ઘસારો વધારે ગણી લેવાય. પછી ઘસારો જેમ વધતો જાય એમ સમારકામ ખર્ચ ઓછો આવે એ પ્રમાણે માળખું તૈયાર કરવું જોઈએ. મિલકતમાં રોકાયેલી મૂડીનું વ્યાજ. કાયમી મિલકત લોનથી ખરીદેલી હોય અને મિલકત ખરીદ્યા પછી ઉત્પાદન શરૂ થયેલું ન હોય તો ત્યાં સુધીનું વ્યાજ મિલકતની કિંમતમાં ઉમેરાય છે અને તેવી કુલ મિલકત ઉપર ઘસારો ગણવામાં આવે છે. એટલે મિલકત જ્યારે ખરીદી લ્યો ત્યારે એના ઉપર ઘસારો ચૂકવવામાં આવે એ બાબતોને ધ્યાનમાં રખાય. અને જો લોન પર ખરીદેલી હોય તો તરત એનું ઉત્પાદન શરૂ થઈ જવું જોઈએ, નહીંતર આપણને શું થાય? નુકસાન થાય. નવ, શોધખોળ અને સંશોધન. આજના યુગમાં સતત નવી શોધખોળ અને સંશોધન થતા રહે છે. પરિણામ સ્વરૂપે અમુક સમય પછી મિલકતો શું થાય છે? અપ્રચલિત બની જાય છે. તેથી મિલકતની બાકીના સમયગાળા ઉપર પણ ઘસારો નક્કી કરતી વખતે આ બાબતોને ધ્યાનમાં લેવાય છે. અન્ય પરિબળો. ઉપરયુક્ત બાબતો ઉપરાંત મિલકતોના ઉપયોગનો હેતુ, બજાર ભાવમાં ઘટાડાની શક્યતા, અકસ્માતની શક્યતા, કુદરતી આફતો અને અન્ય પરિબળો ઉપર પણ ઘસારો શું કરવામાં આવે છે? ધ્યાનમાં લેવામાં આવે છે.